નમસ્કાર. આવનારું 2025નું વર્ષ મિથુન રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય અને આવનારું આ વર્ષ આનંદમય, પ્રગતિમય અને બધા જ કાર્યોમાં સફળતા અપાવે એવું બને તેના માટે આજે હું તમારી સમક્ષ 3 એવા ખાસ ઉપાય મિથુન રાશિવાળા માટે રાખવાનો છું. તેમાંનો સૌથી પહેલો ઉપાય એ છે કે આપે પ્રતિદિન અથવા તો દર બુધવારના દિવસે લીલી વસ્તુઓનું દાન કરવાનું છે. જેમ કે આપ મગનું દાન કરી શકો છો, આપ ગાયને ઘાસચારો ખવડાવી શકો છો, લીલા વસ્ત્રનું દાન કરી શકો છો. આપે આ પ્રતિદિન અથવા તો બુધવારના દિવસે અવશ્ય કરવું જોઈએ. બીજો ઉપાય એ છે કે આપે પ્રતિદિન ભગવાન ગણપતિ મહારાજની પૂજા કરવાની છે, ભગવાનની ભક્તિ કરવાની છે, એમના દર્શન કરવાના છે, એમને લાલ પુષ્પ ચડાવવાના છે, દુર્વા અર્પણ કરવાની છે અને ભગવાનની સામે જ બેસીને આપે ઓમ ગણેશાય નમઃ આ મંત્રની 3 માળા અવશ્ય કરવાની છે અને આપે એક ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરવાનો છે ગણપતિ ભગવાનની સામે. આ વર્ષમાં તમે ગણપતિ ભગવાનની પૂજા, સેવા, અર્ચના, ભક્તિ કરશો, આપના માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. અને ત્રીજો ઉપાય એ છે કે આપે બુધવારના દિવસે 11 એવા નાના નાના ભૂલકાઓ હોય તેમને જમાડવાના છે, તેમને યથાશક્તિ દાન આપવાનું છે અને એમને જે વસ્તુની જરૂર હોય તે વસ્તુ એમને દાન રૂપે આપવાની છે. તમે આવી રીતે એકદમ શ્રદ્ધાપૂર્વક કરશો, આવનારું વર્ષ આપનું એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. નમસ્કાર.